પછી કારખાને જઈ, કારખાને જ પાછો આવે ને પાછો હોઈ જાય ને પછી 8 વાગે પાછો જાય છે, પછી પાછો હોઈ જાય. જોતી હોય તો અહીંથી લઈ જજો, 200-200 રૂપિયામાં જોતી હોય તો લઈ જજો, ઘણી બધી છે ગાડીઓ. તો કેમ છો બધા મિત્રો, તમારા બધાનું સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. તો તમે બધા મજામાં જ હશો એટલે જ મારા બ્લોગમાં આવ્યા. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો ભાઈ છે ને ઘણા સમય પછી આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. 2026માં હવેથી નવી શરૂઆત કરવાની છે, નવામાં નવી શરૂઆત. ને ભાઈ અત્યારે છે ને કેટલા વાગી ગયા ખબર છે? 10 વાગી ગયા. ને હું અહીં બેહ્યો હતો, મેં તો હાલો 2026માં આપણે નવી શરૂઆત કરી દઈએ. તો ભાઈ છે ને ઘણા સમય એટલે કે લગભગ મહિનો દોઢ મહિનો થઈ ગયો મેં કંઈ બ્લોગ નહોતો બનાવતો. મેં તો હવે નવી શરૂઆત એટલે કે કમબેક કરી નાખીએ હવે યુટ્યુબમાં આપણે. તો ભાઈ છે ને હવેથી આપણે કન્ટિન્યુ નવા નવા બ્લોગ બનાવવા કરશું અને તમને મજા આવે એટલે તમે મને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા ફૂલ સપોર્ટ કરતા રહેજો. હવેથી છે ને આપણે નવી શરૂઆત કરવાની છે 2026માં. તો ભાઈ તમે છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા શેર પણ કરી નાખજો. નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો, જૂના હોય તો શેર કરજો. તો હવે 2026 ચાલુ થઈ ગયું એટલે આપણે નવી શરૂઆત કરવાની છે. ને છે ને ભાઈ હવે તહેવાર આવે એટલે નવા નવા બ્લોગ તમને જોવા મળીએ આપણી આઈડીમાં. મેં તો હું અહીં નેવરો બે હતો, મેં તો હાલો ની શરૂઆત કરી નાખી. હવે ઘણા લોકો કહેતા હતા કે ભાઈ બ્લોગ બનાવો, બ્લોગ બનાવો. હવે તો આપણે બ્લોગ કન્ટિન્યુ આવશે એટલે કે બે દિવસે બે દિવસે આપણે એક એક બ્લોગ બનાવ્યું. ને અત્યારે 10 વાગી ગયા. મેં દો અહીંયા કોટા ઓટા ભાંગવા કોકના, એના કરતાં આપણે બ્લોગ બનાવીએ, શરૂઆત કરીએ. જે થોડું ઘણું યુટ્યુબમાં હાલે તો તમે સપોર્ટ કરતા રહેજો ને બ્લોગ પૂરો જોજો. તો હાલો છે ને અત્યારે પેલા ગામમાં થતો હું, થોડું ઘણું કામ છે પછી પતાવી ને પછી આવું. પછી બપોર પછી વિડીયા બનાવવા જવાના છે. ચાલો તમે કન્ટિન્યુ બના રહેજો, મજા જ આવે. વાડિયા થતો હું ને ગાડી લઈને જવાનું છે વાડીએ ને ખાતરનું બાસ્કું મૂકવા જવાનું છે. ચાલો છે ને પેલા વાડિયા થતા હોય ને ખાતરનું બાસ્કું પહેલાં મૂકતા આવીએ આપણે. તો મિત્રો હવે છે ને ખાતરનું બાસ્કું લઈ લીધું મેં ને જોધાભાઈ. હવે છે ને વાડીએ જવાનું છે ને પવન ચરકી જોતા જોતા આપણે વાડીએ જાય. હું ને જોધાભાઈ બાસ્કું લઈ ને વાડીએ મૂકવા જવાનું છે. ચાલો છે ને ડાયરેક્ટ વાડીએ જાય. વાડીએ પૂગી ગયા ને ઘઉં જોઈ લ્યો કેમ છે, છે ને એક નંબર. હો કઈ ઘટે ને એમ ઘઉં ઉગ્યા છે થોડા થોડા, મસ્ત ના ઉગી ગયા પણ આમ જોઈ લ્યો. ને જે પાણી ચાલુ થઈ ગયું છે, પાણી વાળવાનું છે થોડા કહેવામાં. હા જો ને અહીં જે એટલામાં ઓલામાં જવેર છે, આ કોની સાઈડ ઘઉં બધામાં કર્યા. પાણી હાલે છે આખા ઓલામાં. પાણી જોતા હું પેલા, હાલો હું પેલા છે ને પાણી જો કેવું હાલે મસ્ત આમાં હાલે ને મોટર એક નંબર હાલે છે ગાડી. આઠ હોય ગયો કેમ કે અહીંયા આ ખેતર ટપી આખું એટલું પાણી હાલે. આમ જો ખાલી હાથની આ મોટર, ખબર નથી કેટલાની છે, તો હાલે મસ્ત હો. પણ પાણી છે આ વખતે જોરદારનું. અહીંથી જવા દેવાનું છે ઓલ્યા પર સુધી પાણી. આ જવેર જોઈ થઈ ગઈ મસ્તની. ચાલ દવા છાંટી દીધી ને ખાસ કંઈ નથી કર્યું ને આજ તો ડાયરેક્ટ પાણીને ખાતર નાખવાનું છે હવે ઓલી સાઈડ બધામાં. સુધુભાઈ છે અમે કમાડા કરે ને કઈ તો છે ને હવે કમાડા પેલા કરી નાખીએ થોડાક ત્યારે છે એટલે એ પી જાય ને પછી આપણે ભાગીએ પાછા ઘરે. નિરણ લઈ જવાનું છે, નિરણ લઈ ને ઘરે જવાનું કામ થઈ ગયું. હવે છે ને બપોરના 1 વાગી ગયો. હવે છે ને ઘેર ભાગીએ. સોધાભાઈ આગળ ભાગે ને હું હવે વહેં જાઉં. સોધાભાઈ આટલું બળ્યું લેતો જામ એકાદું. ચાલો છે ને હવે ડાયરેક્ટ ઘેર ભાગીએ પેલા. તો હવે છે ને આપણા લાલભાઈ આવી જાય. કેમ છે? સારું છે ને? આ જો આગળ જ ઉઠીને આવ્યો, ઉઠી ને પછી કારખાને જાય, કારખાને જઈને પાછો હુઈ જાય, હુઈ પછી કારખાને જઈ, કારખાને જ પાછો આવે ને પાછો હુઈ જાય ને પછી 8 વાગે પાછો જાય છે, પછી પાછો હુઈ જાય. હવે છે ને હું ગામમાં પેલા કામ બતાવતા હોઉં બધું. ગામમાં આવ્યો હતો ને ગામનો નજારો જોઈ લ્યો છે ને બાકી. ના જોધુભાઈ, જોધુભાઈ ચા બનાવે જો ગરમા ગરમ. પીવું હોય ને તો આવી જજો. ઓલે પર ઓલા શેઠ જો દેખાય, દુકાનના માલિક છે હો. ત્યાં આપણી દુકાન છે, ચા પાણી બધું પીવું હોય તો આવી જજો. એડ્રેસ આપી દઉં, કેસરિયા દીવ રોડ ઉપર. હા જોધુભાઈ અરે મુલાકાત કરજો કોક દીક, ચા પીવી હોય તો આવી જજો. જોરદારની ચા બનાવે છે. ચાલો છે ને હવે પછી ડાયરેક્ટ થોડું ઘણું કામ છે પતાવી ને પછી ભાગીએ. તો કામ પતાવી ને ઘેર જાઉં ને હવે ઘેર જઈને રીલ બનાવવાની છે બેગ. ને ગાડીઓ જોતી હોય તો અહીંથી લઈ જજો. 200-200 રૂપિયામાં જોતી હોય તો લઈ જજો. ઘણી બધી છે ગાડીઓ. શોરૂમ આખો ખોલ્યો છે. આ કારખાનું છે, કારખાનું છે ને એટલે એના હીરા ગામવાળા છે એની ગાડીઓ છે, કંઈક તમે લઈ ન જતા કંઈક. ચાલો છે ને ઘેર જાઓ ને હવે રીલ ને બનાવવાની છે એટલે રીલ બનાવતા. ફાઇનલ આપણે છે ને રજવાડીમાં આવી ગયા ને આ બધાને છે ને ચા પીવાની હતી ને હવે ચાનો ઓર્ડર આપી દે. તાર પીવાની છે?
હા હો.
એ તાર પીવાની છે? તાર પીવાની છે? ભાઈ આ બધાને ચા પીવાની છે ને ચાલો આજ પાઈ દઉં છેલ્લી વખત, પછી હું નહીં પાઈ, પછી તો એ લોકોના વારા હોય ને. ચા લેતા હું રેડી. ભાઈ ચા બોલ.
હાલે. તારે પીવાની? વાંધો નહીં. અમારે હારે રહેવો ને એટલે તમને આવે જ મોજ આવજે. રેડી? હવે આપણે ચા પી ને ઘરે વહી આવે. અને છે ને ભાઈ, હવેથી આપણે નવા નવા બ્લોગ અપલોડ કરશું, એટલે કે બે દિવસ બે દિવસ આપણે નવા નવા વીડિયો અપલોડ કરશું આપણી ચેનલમાં. એટલે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના હોય તો શેર કરી નાખજો. તો આપણી ચેનલ ઉપર છે ને હવે બે દિવસ બે દિવસ આપણે બ્લોગ અપલોડ કરશું, તો જોવાની પણ મજા આવશે. અને આ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હવે આપણે મળીએ કોઈ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવા બ્લોગમાં.